Kenya, Israel, Morocco, Iran, Ukraine, Canada, Spain, Somalia, Portugal, Mexico, India.
પાંચ વર્ષની ઉંમરે જ્યારે બાળકનું સંપૂર્ણ ધ્યાન રમતગમત પર હોય છે, ત્યારે આ ઉંમરે સુરતનો પાંચ વર્ષનો હયાન રેલિયા વીસ કે ત્રીસ નહીં પરંતુ પચાસથી વધુ દેશોના ધ્વજને ઓળખી બતાવે છે.
મને સિક્સ ઝીરો સિક્સટી ફ્લેગ આવડે છે. હું ફાઈવ યર્સ ઓલ્ડ છું.
અને કેટલી મજા આવે છે?
મજા આવે છે.
આ સિદ્ધિને કારણે તેણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. કોઈપણ દેશનો ધ્વજ તેની સામે આવે કે તુરંત જ દેશનું નામ રેપિડ ફાયર રાઉન્ડ ચાલતો હોય તેમ કહી દે છે. હયાનની માતા એક શિક્ષિકા છે અને તેઓ હયાન માટે અનેક ફ્લેશ કાર્ડ રમવા માટે લાવી હતી. હયાનને ફ્લેગ ઓળખવા માટે કોઈ ટ્રેનિંગ કે યાદ અપાવવામાં આવી ન હતી. ફ્લેશ કાર્ડ રમતા રમતા તેણે આ બધા દેશોના ધ્વજને ઓળખવાનું શરૂ કર્યું હતું.
સરપ્રાઈઝ હું ત્યારે થઈ કે જ્યારે હું એને બતાવતી ગઈ તો એ ઘણીવાર સામેથી જ મને કહેતો હતો. હું એને કંઈ પ્રોમ્પ્ટ નહીં કરતી હતી ને એને તરત જ એ યાદ રહી જતું હતું. તો તે વખતથી મેં એને સ્ટાર્ટ કર્યું હતું શીખવાડવાનું કે એને ઇન્ટરેસ્ટ છે તો હું એને આગળ લઈ જાઉં, અને ધીમે ધીમે હું એને બે, બેથી ફોર, છ એવી રીતે કરી કરી એને થર્ટી ફ્લેગ્સ જ્યારે થ્રી યર્સનો હતો ત્યારે એને આવડી ગયા. ને પછી અમે મિલેનિયમ ગોટ ટેલેન્ટ એક કોમ્પિટિશન થઈ હતી સુરતમાં the millennium સ્કૂલમાં, તો ત્યારે he was three years old અને ત્યારે એને ફર્સ્ટ રેન્ક મળ્યો હતો.
હયાનના પિતા ફેનિલ રેલિયાએ જણાવ્યું હતું કે અમે મારા બાળકની સિદ્ધિથી ખૂબ ખુશ છીએ અને ગૌરવ અનુભવી રહ્યા છીએ.
એને આજે જે અચીવમેન્ટ મળ્યું છે તેનાથી અમે બધા બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ. જનરલી પેરેન્ટ્સનું જોઈને બચ્ચાઓ એ ટેલેન્ટ કેપ્ચર કરતા હોય છે ને એ કેવી રીતે કઈ ટ્રિક્સ વાપરીને ફ્લેગ્સ યાદ કરે છે તે હું એને પૂછીને શીખું છું. So it's a very proud moment that I am learning from his skill.
હયાનને જોઈને કોઈ વિશ્વાસ નહીં કરી શકે કે આટલી નાની ઉંમરમાં તે દુનિયાના પચાસ દેશોના ધ્વજને ઓળખી બતાવે છે. માત્ર એક મિનિટ પિસ્તાલીસ સેકન્ડમાં તેણે વિશ્વના પચાસથી વધુ દેશોના ફ્લેગને ઓળખીને World Wide Book of Record પોતાના નામ કર્યો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
South Africa.
Share and download કરો Divya Bhaskar app.